Commerce by kartavyaમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર પછી જ્યારે આપણે કોલેજ લેવલમાં આવીએ ત્યારે વિદ્યાર્થીનો એક જ પ્રશ્ન હોય કે સર, સંચાલન, મેનેજમેન્ટ એમાં અમને બધું જ આવડે, બે માર્કના સવાલ આવડે, ચૌદ માર્કના પણ પ્રશ્ન અમને આવડી જાય, પણ case study case study કોઈ કોલેજમાં અત્યારે હાલમાં કંઈ થતી નથી અને કોઈ પ્રોફેસરો બહુ વધારે CASE STUDY પર ધ્યાન પણ નથી આપતા. પણ CASE STUDY એ મેનેજમેન્ટમાં બહુ અગત્યનો પ્રશ્ન છે જે દરેક બાળકને આવડવો જરૂરી છે. તો આ CASE STUDY શું હોય છે, કેવી રીતે લખી શકાય, એમાં પાઠ્યપુસ્તકને આધારે શું વિચારવું જોઈએ, આવા દરેક પ્રશ્નનું નિરાકરણ લઈને આ kartavya commerce academy તમારા માટે આવી રહી છે. તો આ કેસ સ્ટડીમાં તો કે કે આપણે આજે જે કેસ જોવાના છીએ તે આવનારી એક ચાર બે હજાર પચીસની એક્ઝામ એટલે કે M.com semester ટુની એક્ઝામનો એક કેસ લીધો છે. દરેક વિદ્યાર્થીને કેસ તો સમજવા જરૂરી જ છે, તો એના માટે તો કે કે પહેલાં કેસના પાસા સમજવા પડે કે ભાઈ કોઈ પણ પ્રશ્ન કેસ પૂછાય તો એના પાસા સમજી લીધેલા હોય તો તમે કોઈ પણ કેસને આસાનીથી તો કે કે સોલ્વ કરી શકો. તો આ પાસા સમજવા માટે તો કે હું તમને એક અગત્યની ધ્યાનમાં રાખવાની બાબત તરફ લઈ જાઉં કે તમે જ્યારે કેસ કોઈ પણ પ્રશ્નપત્રમાં જુઓ તો કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ? તો કે કે પહેલું તો તમને જે કેસ પૂછાણો છે એ કેસમાંથી તો કે કે તમારા ચેપ્ટરમાંથી લગતા સવાલમાંથી કે તેને લગતી માહિતી પરથી પૂછાય. પેલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે કેસ ક્યાંથી પૂછાય? કે તમારા જે ચેપ્ટર છે એને લગતી માહિતી પરથી જ પૂછાય છે. કોઈ બહારનો કેસ હોતો નથી, કોઈ સરકારને લગતો, કોઈક બીજી બાહ્ય પરિબળને લગતો કેસ હોતો નથી. માત્ર તમે જે ચેપ્ટરમાંથી ભણ્યા છો એ ચેપ્ટરને લગતા પ્રશ્નોમાંથી આવો કેસ હોય છે અને એ તમારા બુકમાં જે જવાબ છે એના આધારે જ એનું સોલ્યુશન કરવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પહેલાં તો તમારે કયા ચેપ્ટરમાંથી છે અને કયા સવાલને લગતો છે એનું એનાલિસિસ, વિશ્લેષણ કરી લેવાનું છે. બીજો મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે પહેલા પ્રશ્નપત્રમાંથી પૂરેપૂરો કેસ વાંચો. કે હા, દરેક વિદ્યાર્થી મિત્રો એવું કરે કે કેસ ઉપર જાજુ ધ્યાન નથી આપતા, ડાયરેક્ટ જ કેસને તો કે કે લખવાનું શરૂ કરી દે. ના વિદ્યાર્થી મિત્રો, આવી ભૂલ નહીં કરવાની. પહેલાં તો કેસને પૂરેપૂરો શું કરવાનો? વાંચી લેવાનો. શું કહેવા માંગે છે, કઈ રીતનું એમાં કન્ટેન્ટ છે, શું તમારે જવાબ લખવાનો છે, કયા ચેપ્ટરને લગતો છે, કયું કન્ટેન્ટ આવવું જોઈએ, બસ આ વિચાર કરવાનો છે. પહેલાં વિચારો કયા ચેપ્ટરમાંથી કેસ છે અને કયા ટોપિકને લગતું છે, એને પૂરેપૂરું વિશ્લેષણ યાદ કરો. આ મહત્વનો મુદ્દો છે કે પહેલાં વિચારવાનું કે કયા ટોપિકને લગતો કેસ છે, એમાં તો કે કે એનું પૂરેપૂરું તમારે વિશ્લેષણ કરવાનું છે. દાખલા તરીકે તમારા બુકનું ચેપ્ટર નંબર એક એટલે કે પરિવર્તનનું સંચાલન. પરિવર્તનનું સંચાલનમાં કેન્દ્રીકરણ કરવું, વિકેન્દ્રીકરણ કરવું, ધંધાકીય એકમમાં પરિવર્તન લાવવું કે ન લાવવું, નવા ટેકનિકલ સુધારા કરવા કે ન કરવા, આવા લગતા તો કે કેસ પૂછાય તો એ કેસનું નિરાકરણ તમારા ચેપ્ટર મુજબ જ હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ત્રીજો ચોથો મુદ્દો છે કે કેસમાં કયા પ્રશ્નના જવાબ માંગી રહ્યા છે એ વિચારીને ચેપ્ટરના આધારે જવાબ યાદ કરો કે તમારા જે કેસ છે એમાં કયા પ્રશ્નના જવાબ માંગી રહ્યા. તમને કોઈ પ્રશ્ન પૂછ્યો હોય કે ધંધાકીય એકમમાં હાલમાં કેન્દ્રીકરણ ચાલે છે, તો હવે ધંધાકીય એકમના સંચાલકો વિકેન્દ્રીકરણ કરવા માંગે તો તમારા મગજમાં બેટા લાઇટ થવી જોઈએ કે આ પ્રશ્ન કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણનો છે. જો વિકેન્દ્રીકરણ કરવું જોઈએ કે નહીં એનો જવાબ તમારે આપવાનો હોય છે બેટા. ઓકે, ચોથો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન છે કેસમાં જે પ્રશ્ન છે એના અનુરૂપ જ નિવારણ હોવું જોઈએ. તમારે કોઈ વધારાની વિગત આ કેસમાં સોલ્યુશનમાં હોવી જોઈએ નહીં. તમારે જે બાબતને લગતું તમને જે પ્રશ્ન પૂછ્યો એ અનુરૂપ જ એનો જવાબ હોવો જોઈએ. બહુ લેન્ધી સાત આઠ પાનાનું કોઈ કેસનું આન્સર હોતો નથી. એકથી બે પાના ટોપિકને લગતું તમે લખો એટલે તમને પૂરા માર્ક મળે. ઓકે, એટલે દાખલા તરીકે કોઈ પણ વસ્તુનું વિશ્લેષણ કરવાનું, એનાલિસિસ કરવાનું, પછી એના આધારે જવાબ આપો, એને જ કહેવાય CASE STUDY. આપણે તો કે બારમા ધોરણ પાસ કરીને જ્યારે કોલેજમાં પ્રવેશ કરીએ ત્યારે આપણને નથી ખબર હોતી કે કેવા વિદ્યાર્થીઓ હશે, કેવા પ્રોફેસરો હશે, કેવું વાતાવરણ હશે. આપણે ત્યાં જઈએ, એ લોકોને સમજીએ, એની ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ લોકો કેવા છે, કયા સમુદાયમાંથી આવે, આપણે આ લોકો સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધું ખ્યાલ આવે કે ના આવે? પણ ક્યારે આવે? જ્યારે આપણે એ કોલેજને, એના વિદ્યાર્થીઓને સમજીએ ત્યારે આવે. તો એના માટે આપણે પહેલાં આ ટોપિકને, તમને જે કેસ પૂછ્યો છે એને સમજવું પડે મિત્રો. ઓકે, ચાલો હવે હું તમને M.com semester two કે જેમાં ઘણીવાર પૂછાયેલો પ્રશ્ન છે કે ચેપ્ટર નંબર એકનો વીએનએસજીયુમાં એપ્રિલ બે હજાર ચૌદ, એપ્રિલ બે હજાર સોળ અને ઓક્ટોબર બે હજાર અઢારમાં ખાસ પૂછાયેલો પ્રશ્ન કેસ છે, જેનું સોલ્યુશન કરાવું કે તુષાર લિમિટેડ એક કોમ્પ્યુટર સોફ્ટવેરનું ઉત્પાદન કરતી ખાનગી કંપની છે. આ તુષાર લિમિટેડ છે એ શેનું ઉત્પાદન કરે છે? તો કે કે કોમ્પ્યુટર સોફ્ટવેરનું ઉત્પાદન કરે. કંપની પાસે અદ્યતન ભૌતિક, માનવીય અને નાણાકીય, ખાસ યાદ રાખજો, કંપની પાસે કેવા સાધનો છે? તો કે કે અદ્યતન ભૌતિક સાધનો, યંત્ર સામગ્રીને લગતા સાધનો છે, માનવીય એટલે કે કર્મચારીઓ છે, અને નાણાકીય શું છે? સગવડ છે. કંપની માત્ર વ્યવસ્થા તંત્રની વૈધિક, ખાસ ધ્યાનમાં રાખવાની બાબત, કેસમાં આવા શબ્દને જ શોધવાના છે આપણે.
કે વૈધિક બાબતો પર જ ભાર મૂકે છે, જેને લીધે સંચાલકો અને મધ્યમ સપાટીના કર્મચારી વચ્ચે અંતર વધતું જાય. હવે બેટા, વૈધિક સપાટી પર જ ભાર મૂકે છે તો અવૈધિક ઉપર ભાર મૂકતો હશે નહીં, એ આપણે સમજી જવાનું છે. કોની ઉપર ભાર મૂકે છે? વૈધિક. વૈધિક એટલે શું? કે વ્યવસ્થા તંત્રમાં જે હલનચલન થાય ને એમાંથી જે ઉદ્ભવે એને વૈધિક કહેવાય. પણ જે આંતર સંબંધ હોય, મિત્ર સાથેના સંબંધ હોય, કર્મચારી બહાર ધંધાકીય એકમની બહાર જઈને જે સંબંધ વિકસાવે એને કહેવાય અવૈધિક સંબંધ. તો એની ઉપર ભાર મૂકવાનો આ પ્રશ્ન આમાં છે. આ કેસ શું સમજાવે છે? કે અવૈધિક બાબત ઉપર ભાર કેમ મૂકવો જોઈએ એ સમજાવે. મને ખ્યાલ આવી ગયો? ઓકે, તો એના આધારે હવે મને જવાબ ખબર પડવા માંડી કે આ પ્રશ્ન આ આપણે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે. ઓકે, આગળ, જેને લીધે સંચાલકો અને મધ્યમ સપાટીના કર્મચારી વચ્ચે અંતર વધતું જાય છે. આથી મેનેજિંગ ડિરેક્ટર, આ મેનેજિંગ ડિરેક્ટર ધંધાકીય એકમના છે શ્રી પ્રમોદભાઈ ગેડિયા, એમને એમ લાગ્યું કે વ્યવસ્થા તંત્રમાં અસરકારક પરિવર્તન લાવવું જોઈએ. જુઓ પ્રશ્ન, વ્યવસ્થા તંત્રમાં શું લાવવાનું? પરિવર્તન લાવવાનું. માળખામાં શું કરવાની જરૂર છે? ફેરફાર કરવાની જરૂર છે બેટા, એટલે કે પરિવર્તન લાવવું જોઈએ. પ્રમોદભાઈ ગેડિયા જણાવે કે અવૈધિક સંબંધો અને અવૈધિક માહિતી સંચારનો ઉપયોગ કરી શકાય, જેને લીધે કર્મચારી પણ સહેલાઈથી પરિવર્તનનો સ્વીકાર કરી શકે. આ ધંધાકીય એકમ જે વૈધિક બાબતને જ મહત્વ આપે ને એની જગ્યાએ તો કે પ્રમોદભાઈ ગેડિયા એવું કહે છે કે હવે તમારે અવૈધિક બાબતનો પણ સ્વીકાર કરવો જોઈએ, કર્મચારી વચ્ચે મિત્રતાના સંબંધ પણ વિકસાવવા જોઈએ, ઉચ્ચ સપાટીના સંચાલકો અને મધ્ય સપાટીના સંચાલકો વચ્ચે સારા સંબંધ હોવા જોઈએ, આવી સલાહ આપે છે. ઓકે, તો હવે ઉપરોક્ત કેસમાં કયો સંચાલિત પ્રશ્ન સંકળાયેલો છે, તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ? તો આ તમને પૂછે છે કે ઉપર કયો કેસ છે, તો આપણને વાંચવાથી થોડું થોડું વિશ્લેષણથી ખબર પડી કે આ ચેપ્ટર નંબર એકનો કેસ છે, એમાં તમને વૈધિક બાબત પર જે ભાર મૂકે એની જગ્યાએ તો કે આપણે અવૈધિક બાબત પર ભાર મૂકવો જોઈએ, એને લગતો કેસ છે. ચાલો, આ કેસ ચેપ્ટર એક પરિવર્તનનું સંચાલનને લગતો છે. આપણને ખ્યાલ આવી ગયો. ઉપરોક્ત કેસમાં વ્યવસ્થા તંત્રમાં અવૈધિક સંબંધ અને અવૈધિક માહિતી સંચારના અસરકારક ઉપયોગના અભાવનો પ્રશ્ન સંકળાયેલો છે. કે આપણને ખબર પડી કે માત્ર વૈધિક બાબત પર ધ્યાન મૂકવાથી ધંધાકીય એકમ આગળ વધી શકે નહીં, સાથે સાથે અવૈધિક મિત્રતાના સંબંધ, ઉચ્ચ સંચાલક તેમના કર્મચારીઓ સાથે હળીમળીને કામ કરે, એમની સાથે આંતર સંબંધ વધે, બહારના હરીફો સાથે આંતર સંબંધ વધે, તો આને કહેવાય અવૈધિક સંબંધ. એવા અવૈધિક સંબંધ વિકસાવવાનો છે. સાથે સાથે અવૈધિક માહિતી સંચાર. સર, માહિતી સંચાર એટલે શું? તો કે માહિતી સંચાર એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચે શબ્દ, અભિપ્રાયની જે આપલે કરવામાં આવે બેટા, તો એને શું કહેવાય? માહિતી સંચાર કહેવાય. તો આવો માહિતી સંચાર ધંધાકીય એકમમાં ઉચ્ચ સંચાલક કર્મચારી વચ્ચે તો થતો જ હોય બેટા, પણ આપણે શું કરવાનું કે બહારના હરીફો સાથે, બહારના કર્મચારીઓ સાથે પણ આવો માહિતી સંચાર થવો જોઈએ, તો એને અવૈધિક માહિતી સંચાર કહેવાય છે. અને અસરકારક ઉપયોગનો અભાવ પ્રશ્ન સંકળાયેલો છે. વ્યવસ્થા તંત્રને અસરકારક બનાવવા માટે નીચે મુજબના પગલાં હાથ ધરવા જોઈએ કે સર, હવે આપણે વૈધિક વ્યવસ્થા તંત્રને બદલે અવૈધિક વ્યવસ્થા તંત્ર અપનાવવું હોય, સારા સંબંધોની સ્થાપના કરવી હોય તો કયા કયા પગલાં લેવા જોઈએ એ આપણે તો કે કે સંચાલકોને જણાવવાનું છે. તો એમાં મેં મારી રીતે એનાલિસિસ કરેલા પગલાં તમને જણાવું. પગલાં નંબર એક, વ્યવસ્થા તંત્રમાં માત્ર વૈધિક બાબતો પર જ ભાર ન મૂકતા સંચાલકોએ અવૈધિક સંબંધ અને અવૈધિક માહિતી સંચારનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. પરિવર્તન માટે જરૂરી ભૌતિક, નાણાકીય અને માનવીય સાધનોની જોગવાઈ પણ કરવી જોઈએ. શું કહે છે કે માત્ર વૈધિક બાબત ઉપર ભાર નહીં મૂકવાનો, ધંધાકીય એકમની બાબત પર જ ભાર નહીં મૂકવાનો, પણ સાથે સાથે અવૈધિક સંબંધો, મિત્રતાના સંબંધો વિકસે, સારું વાતાવરણ વ્યવસ્થા તંત્રમાં ઊભું થાય એવા સંબંધો ઉપર આપણે ભાર મૂકવાનો છે. સાથે સાથે ભૌતિક સાધનો, યંત્ર, માલ સામગ્રી એને લગતા તો કે સાધનો પર પણ ભાર મૂકવાનો છે. સાથે સાથે ધંધાકીય એકમમાં કેવી રીતે પરિવર્તન લાવે, આપણે માનવીય અને ભૌતિક નાણાંનો ઉપયોગ કરી સારામાં સારા હેતુ કઈ રીતે સિદ્ધ કરી શકાય એની ઉપર ભાર મૂકવો જોઈએ. એટલે ટૂંકમાં એમ કહેવા માંગે કે વૈધિક ઉપર જ નહીં પણ સારા સંબંધ અને અવૈધિક વ્યવસ્થા તંત્ર પર ભાર મૂકવો જોઈએ. બીજું આપણે પગલું લેવું જોઈએ કે કર્મચારીને ઉત્પાદનનું એકમાત્ર સાધન નહીં માનવાનું, સાધન નહીં માનતા સંબંધ સંવાદિતાનો ગાઢ ઉપયોગ પર ભાર મૂકવો જોઈએ. વ્યવસ્થા તંત્રમાં માનવીય મહત્વનો સ્વીકાર કરવો જોઈએ કે આ કર્મચારીનું જે વ્યવસ્થા, આ ધંધાકીય એકમનું જે વ્યવસ્થા તંત્ર છે એ વ્યવસ્થા તંત્ર માત્ર વૈધિક બાબત પર ભાર મૂકે, કર્મચારીને માત્ર તો કે ધંધાના ધંધાના એક કર્મચારી છે એવી રીતે ભાર મૂકે એમ નહીં, પણ મારા કર્મચારી છે, કર્મચારી કર્મચારી વચ્ચે સારા સંબંધ સ્થપાય, માલિક અને કર્મચારી વચ્ચે સારા એવી સંવાદિતા સ્થપાય, એ રીતે કર્મચારીમાં સંવાદિતા લાવવી જોઈએ, એમનો ગાઢ ઉપયોગ પર ભાર મૂકવો જોઈએ અને વ્યવસ્થા તંત્રમાં માનવીય મહત્વનો સ્વીકાર કરવો જોઈએ. કેમ કે કર્મચારી ધંધાકીય એકમનું ચાલક બળ છે, કર્મચારી વગર ધંધાકીય એકમ કામ ન કરી શકે, આત્મા વગરના હાડપિંજર સમાન બની જાય. એટલે કર્મચારીઓ છે તો ધંધાકીય એકમ છે. એટલે માત્ર વૈધિક નહીં પણ કર્મચારી વચ્ચે અવૈધિક સંબંધ પણ સ્થાપવા જોઈએ. ત્રીજું પગલું લેવું જોઈએ કે માત્ર વૈધિક માહિતી સંચારને બદલે અવૈધિક માહિતી સંચારના ઉપયોગ પર વધુ ભાર મૂકવો જોઈએ. કર્મચારી વચ્ચે તમે ધંધાકીય એકમને લગતી વાતચીત તો કરતા જ હો, ઉચ્ચ સંચાલક તેમના તો કે નીચેના મધ્ય સપાટીના અધિકારીઓને પોતાના ધંધાને લગતી બાબતો પણ જણાવતા જ હોય છે, પણ એક મિત્રતાની રીતે ઉચ્ચ સંચાલકે તેમના અધિકારીઓને તો કે સારા સંબંધ સ્થાપવા માટે સારી માહિતી જણાવવી જોઈએ. તો આને કહેવાય અવૈધિક સંબંધ. બીજી કેટલીક માહિતી જણાવવી જોઈએ, હરીફો સાથે તો કે કે સંવાદિતાની માહિતી જણાવવી જોઈએ. આવા અવૈધિક બીજા સંબંધો પણ સ્થાપવા જોઈએ. સંચાલકો અને મધ્ય સપાટીના કર્મચારી વચ્ચે વધતું જતું અંતર ઘટાડી માનવીય સંબંધને મહત્વ આપી બંને વચ્ચે પરસ્પર મીઠા, ઉષ્માભર્યા કે સંવાદિતાભર્યા સંબંધ સ્થાપવા જોઈએ. બેટા, આ વાત ખાસ ધંધાકીય એકમને લાગુ પડે. કોઈ ધંધાકીય એકમ માત્ર વૈધિક ધંધાને લગતી માહિતી આપીને જ આગળ ન વધી શકે. પોતાના કર્મચારીને સારી સગવડ, ઉષ્માભર્યું વાતાવરણ, એમના પ્રશ્નોનું નિરાકરણ, એમને જે માહિતી જોઈએ તે માહિતી પૂરી પાડવી, ધંધાકીય એકમના જે પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવવું, આ દરેક બાબત ઉચ્ચ સંચાલકને લાગુ પડે અને એને લગતા દરેક માહિતી તો કે એમના અધિકારીઓને આપે તો મીઠા અને ઉષ્માભર્યા, મારું ધંધાકીય એકમ છે, મારું એક ઘર છે, મારું એક આ પરિવાર જ્યાંથી હું આવક કમાઈને મારા પરિવારને ચલાવું એમ કર્મચારીઓને થશે ને ત્યારે તમારું ધંધાકીય એકમ આગળ વધશે. એટલે આ કેસ એવું જ કહે છે કે વૈધિક બાબત પર તમે જો ભાર મૂકશો ને તો આધુનિક ધંધાકીય એકમ નહીં ચાલી શકે, તમારે અવૈધિક બાબતને આગળ વધારવી જ પડશે બેટા. ઓકે, બદલાતા જતા સંજોગ અનુસાર પરિવર્તન લાવવું જોઈએ. હાલમાં તો કે આધુનિકનો જમાનો, બધું જ બદલાય તો તમારું વ્યવસ્થા તંત્ર પણ બદલાવવું જોઈએ. કારણ કે શું કે વ્યવસ્થા તંત્ર કેમ બદલાવવું જોઈએ? કારણ કે every organization is learning organization. આધુનિક જમાનાનો ખ્યાલ છે કે every organization is learning organization. સતત શીખતા રહેવા, અધ્યયન સતત શીખતા રહેવા એ અધ્યયનશીલ વ્યવસ્થા તંત્રનો ખ્યાલ અપનાવવો જોઈએ કે તમારું વ્યવસ્થા તંત્ર માત્ર રેખિક ચાલ્યા કરે, તમારું વ્યવસ્થા તંત્ર કાર્ય અનુસાર ચાલ્યા કરે એવું નહીં. રેખિક કાર્ય અનુસાર કરતાં પણ જો આધુનિક વ્યવસ્થા તંત્ર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર સારું હોય ને તો તમારે એનો પણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે every organization is learning organization કહેવાય છે. કર્મચારીઓમાં જ્ઞાન, પદ્ધતિ અને વ્યૂહરચના સ્વીકારવાની ખુલ્લી તક મળી રહે તેવું આયોજન એકમના વ્યવસ્થા તંત્રમાં કરવું જોઈએ. કે ભાઈ કર્મચારીઓ છે તો ઘણા કર્મચારી કેવા હોય કે પોતે સ્વતંત્ર રીતે કામ ન કરી શકતા હોય, પોતાને જે રીતે વાતાવરણ ઊભું કરવું છે એ નથી કરી શકતા, કર્મચારીને સ્વતંત્રતા નથી, એની ઉપર એક સંચાલકોની તરાપ હોય છે. તો આ તરાપ ન રાખવી જોઈએ. આ વૈધિક વ્યવસ્થા તંત્રને મૂકી અવૈધિક માહિતીથી કર્મચારી જો સારા નિર્ણય લેવા માંગે તો પોતે નિર્ણયને હકદાર હોવો જોઈએ.
આમ એમને તો કે કે સારી વ્યૂહરચનાને અપનાવવાની ખુલ્લી તક હોવી જોઈએ. જો કર્મચારીઓના તો કે કે જ્ઞાન, એમની તો કે કે જે સૂઝ છે, આવડત છે, એનો ઉપયોગ કરવામાં આવે ને તો તમારું ધંધાકીય એકમ ટોચ પર પહોંચી શકે છે. એટલા માટે એમની જ્ઞાન આવડતનો ઉપયોગ કરવો જોઈએ. રૂઢિચુસ્તતાનો ભોગ ન બનતા નવી ટેકનિક જાણવા, શીખવા તત્પર રહેવું જોઈએ કે ભાઈ રૂઢિચુસ્તતાથી હવે કામ નહીં થાય, આધુનિક જમાનામાં આવ્યા છીએ ને તો આધુનિક બનવું પડશે બેટા. તો તમારે શું બનવું પડશે? આધુનિક. તો એના માટે નવું નવું જાણવું, નવું નવું શીખવું, નવી સ્કિલ લાવવી, કંઈક નવું કરવું છે એવું કર્મચારીને જો કરવું હોય તો એ ઉચ્ચ સંચાલકોએ છૂટ આપવી જોઈએ. આ વૈધિક નહીં પણ અવૈધિક સંબંધથી આ શક્ય બને. જો વૈધિક તરાપ રાખશો તો તમારા કર્મચારી જેવું વાતાવરણ ઊભું કરવું એવું ધંધાકીય એકમમાં થશે નહીં. નવા અનુભવ પ્રાપ્ત કરવા જરૂર જણાય ત્યાં નિષ્ણાંતની સેવા લેવી જોઈએ. કર્મચારીઓ છે બેટા, તો એમને જ્યારે જરૂર પડશે ત્યારે આવા નિષ્ણાંતો હોવા જોઈએ જે નિષ્ણાંતો એમને સલાહ આપે તો તમારું એકમ વધુ આગળ વધી શકે છે. પરિવર્તન પ્રક્રિયા લાંબા ગાળે કર્મચારીઓના જ્ઞાન, આવડત, શ્રદ્ધા અને આત્મવિશ્વાસમાં વધારો કરે એવી રીતે અમલમાં મૂકવી જોઈએ, જેથી કર્મચારીઓની મૂંઝવણ, ચિંતા, હતાશા વગેરે દૂર થઈ જાય. કહેવા એવું માંગે કે તમારે અવૈધિક વ્યવસ્થા તંત્ર એવું અપનાવવું જોઈએ કે જ્યારે જરૂર પડે ત્યારે કર્મચારી માટે વિકાસની પ્રક્રિયા હાથ ધરી એની જ્ઞાન વધે, એમની આવડત વધે, એમને શ્રદ્ધા આવે કે મારું એકમ છે, ભવિષ્યમાં મને સારું આપશે, ભવિષ્યમાં અહીંયાથી હું કંઈક કમાઈ શકીશ એવી એને શ્રદ્ધા થાય, પોતાના પરિવારનું એ સારું ઈચ્છતો હોય, આત્મવિશ્વાસ એનો વધે. આવું આપણે વાતાવરણ ઊભું કરવાનું છે. અવૈધિક સંબંધ વિકસાવવાના છે જેથી કર્મચારીઓની મૂંઝવણ, ચિંતા, હતાશા વગેરે દૂર થવી જોઈએ. આઠમો મુદ્દો છે કે પરિવર્તનને પરિણામે કર્મચારીને આર્થિક નુકસાન ન થાય, એમનો માનસિક સંતોષ વધે અને સામાજિક સંબંધની સમતુલા જળવાઈ રહે જરૂરી છે. પ્રમોદભાઈ ગેડિયાને તો કે કે જે આપણને જણાવ્યું છે એ મુજબ આપણે ચાલી શકીએ, પણ એક આ મુદ્દો પણ ધ્યાનમાં રાખવો જોઈએ કે પરિવર્તનને પરિણામે કર્મચારીને આર્થિક નુકસાન ન થવું જોઈએ. તમે આધુનિક જમાના પ્રમાણે કંઈક નવું લાવો, નવી ટેકનોલોજી લાવો, કંઈક નવા મશીન લાવો, પણ એનાથી આપણા કર્મચારી, આપણા ધંધાકીય એકમના કર્મચારી એનો ભોગ ન બનવા જોઈએ બેટા. હાલના જમાનામાં જોઈએ ને તો હીરા ઉદ્યોગ છે, ઘણા બધા એવા ઉદ્યોગો છે કે જેમાં નવા મશીનરી, નવી ટેકનોલોજી આવી ગઈ તો એનો ભોગ કર્મચારી બન્યા છે. પણ તમે પરિવર્તન લાવો, પણ પરિવર્તન કર્મચારીના હિતમાં હોવું જોઈએ, એને આર્થિક નુકસાન ન કરવું જોઈએ. માનસિક સંતોષ વધે, એમની સામાજિક સંબંધની સમતુલા જળવાય એ રીતે તમારે પરિવર્તન લાવવું જરૂરી છે. પિરામિડ પ્રકારના યંત્રવત અને પિરામિડ પ્રકારના યંત્રવત અને અમલદારશાહીને પોષક એવા જડ માળખાને બદલે સપાટ વ્યવસ્થા તંત્રની રચના કરવી જોઈએ. બેટા, આપણે રૈખિક વ્યવસ્થા તંત્ર, રેખિક વ્યવસ્થા તંત્ર, કાર્ય અનુસાર વ્યવસ્થા તંત્ર જે આપણે ધોરણ બારમાં ભણ્યા તો એમાં તમને ખ્યાલ હશે કે એક પિરામિડ પ્રકારનું વ્યવસ્થા તંત્ર હતું. અહીંયા ઉચ્ચ સંચાલકો હોય, એની નીચે અધિકારીઓ હોય, અધિકારીની નીચે કર્મચારીઓ કામ કરતા હોય, આ રીતનું વ્યવસ્થા તંત્ર જોવા મળતું. પણ એ વ્યવસ્થા તંત્રને બદલે આપણે એક સરખું વ્યવસ્થા તંત્ર, સપાટ વ્યવસ્થા તંત્ર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર કે જ્યાં પ્રોજેક્ટ માળખું પ્લસ નવા નવા ટેકનિકલ બાબતો પ્લસ કર્મચારીને જરૂરી આવડત શીખવવી, આ બધી બાબતનું જે સમન્વય થતું હોય એવું સપાટ વ્યવસ્થા તંત્ર ગોઠવવું જોઈએ, જેની જેનાથી કર્મચારીની આવડત એમનામાં હિતમાં વધે. ઓકે, પેરામ પિરામિડ પ્રકારના યંત્રવત અને અમલદારશાહીના પોષક. અમલદારશાહી એટલે શું? કે જ્યાં માત્ર તો કે કે કર્મચારી, જ્યાં માત્ર સંચાલકોનું જ વધારે પડતું તો કે કે વલણ હોય, જ્યાં સંચાલકોના કારણે જ આપણે કોઈ કામ કરી શકતા હોય એને કહેવાય અમલદારશાહી. જે જાહેર ક્ષેત્રના જે ઉદ્યોગો હોય ને ત્યાં અમલદારશાહીનું બેટા બહુ વાતાવરણ જોવા મળે, તો આવું ન હોવું જોઈએ. સંચાલક છો પણ તેમના કર્મચારીના હિતમાં નિર્ણય હોવા જોઈએ, તો એ અમલદારશાહીનું વાતાવરણ ઊભું ન થવું જોઈએ. સાથે સાથે જડ માળખાને બદલે, જડ એટલે બદલી શકાય તેવું નહીં, એટલે જે જડ છે ને એવું માળખું ન હોવું જોઈએ, પણ એમાં પરિવર્તન લાવી શકાય. સમય સંજોગ બાહ્ય પરિબળને આધારે એમાં જો પરિવર્તન આવી શકે તેવું માળખું આપણે અપનાવવું જોઈએ. સંચાલકો અને કર્મચારી વચ્ચેનું અંતર ઘટશે. જો આવું બનશે ને ત્યારે જ એક સંચાલક, માલિક અને તો કે કર્મચારીઓને એમ થશે કે અમારી મિત્રતા છે, અમને સારા સંબંધથી સાચવે, આ ધંધાકીય એકમ મારા હિતમાં નિર્ણય લે છે, ત્યારે જ એકમ આગળ વધી શકશે. સંચાલક અને કર્મચારી વચ્ચેનું અંતર ઘટશે અને એમની વચ્ચે આત્મીય માનવ સંબંધનું નિર્માણ થશે. આને જ કહેવાય આંતર સંબંધ બેટા. કે અવૈધિક સંબંધ કોને કહેવાય? તો કે આત્મીય માનવ સંબંધનું નિર્માણ. બે વ્યક્તિ વચ્ચે આત્મીય માનવ સંબંધ જળવાવા જોઈએ. આ ઉચ્ચ સંચાલક છે, આ કર્મચારી છે એવું વાતાવરણ નહીં, પણ મારા હિતમાં સારું કામ થાય એવી રીતનું વાતાવરણ ઊભું થાય ત્યારે આત્મીય અને માનવ સંબંધનું નિર્માણ થાય, જે કંપનીના શું છે, જે સમગ્ર કંપનીના હિતમાં છે. ઉચ્ચ સંચાલકને પણ સારું મળશે, શેર હોલ્ડરને પણ સારું હિતમાં તો કે કે પોતાનું ડિવિડન્ડ મળશે, કર્મચારીને પણ સારી સગવડ, વાતાવરણ, સારું વેતન મળશે, ત્યારે ધંધાકીય એકમ વધુમાં વધુ આગળ વધી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you, આભાર.